હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી vada pav, જેને બનાવવા ખૂબ જ સરળ છે. બહાર કરતાં પણ વધુ ટેસ્ટી vada pav તમે ઘરે જ બનાવી શકો છો. અને તેની સાથે આપણે આની ચટણીઓ થોડીક અલગ રીતે બનાવીશું. આ રીતે તમે ચટણી બનાવશો ને તો vada pav એટલા બધા ટેસ્ટી લાગશે ને કે તમે બહારના પણ ભૂલી જશો. તો એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ખૂબ જ ટેસ્ટી vada pav બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં vada pav બનાવવા માટે આપણે તેનું બેટર રેડી કરી લઈશું, જેના માટે આપણે 1.5 કપ જેટલો ચણાનો ઝીણો લોટ લીધો છે. અને હવે આપણે આમાં ફક્ત 3 જ વસ્તુ ઉમેરવાની છે. તો સૌથી પહેલાં આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, સાથે થોડી હિંગ ઉમેરી દઈએ અને ત્યારબાદ આપણે થોડો ખાવાનો સોડા નાખીશું. તમે જુઓ, એક જ ચપટી ખાવાનો સોડા લીધો છે, બહુ વધારે નહીં ઉમેરીએ. હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરી આનું એક બેટર રેડી કરીશું. બધું જ પાણી સાથે નહીં નાખીએ, નહીંતર આમાં લમ્સ પડશે. તો થોડું થોડું નાખી આપણે આનું થીક બેટર પહેલાં રેડી કરીશું. આજે આપણે જે vada pav બનાવીએ છીએ ને તેની ચટણીઓ, બંને ચટણી છે, સૂકી છે, લીલી ચટણી છે, તે થોડીક અલગ રીતે છે, પણ જે કાઠિયાવાડી લોકો છે ને તેને આ ચટણી તો ખૂબ જ પસંદ આવવાની છે. અને આ રીતે બનાવેલા vada pav સ્પેશિયલી કાઠિયાવાડી લોકોને તો બહુ જ પસંદ આવશે. તો એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ, આ રીતનું મેં બેટર બનાવી લીધું છે. અને હવે હું તમને ચમચીની મદદથી બતાવું તો તમે જુઓ, આ રીતે આપણું બેટર પડે છે અને ખૂબ જ સરસ આનું કોટિંગ આવે છે. તમે જુઓ, બસ આ રીતનું કોટિંગ આવે ને એટલે આ માનવું કે બેટર પરફેક્ટ છે. આનાથી વધારે પતલું બેટર આપણે નથી કરવાનું. તો આને ઢાંકી સાઈડમાં રાખી આની ચટણી બનાવી લઈએ. પહેલી સ્પેશિયલ ચટણી છે ફુદીના અને કોથમીરની, જે બહાર કરતાં થોડીક અલગ છે. જેના માટે આપણે એક હાથ ભરીને કોથમીર લીધી છે, કોથમીર કરતાં અડધા ફુદીના લીધા છે, સાથે 4 લસણની કળી, 2થી 3 ટુકડા આદુના, સાથે 2 તીખી મરચી લીધી છે. આ રીતે તીખી મરચી આવે તે જ લેવી, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે. મોળું મરચાંનો યુઝ અમે નહીં કરીએ. સાથે થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. એક આખો લીંબુનો રસ આપણે એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે ખાંડ લઈશું. તમે જુઓ, ખૂબ જ ઓછી ખાંડ લેવાની છે અને સાથે આપણે 2 ચમચી જેટલી સેવ લેશું. આ રીતની સેવ આપણે લેવાની છે. હવે આપણે આમાં ઠંડુ પાણી અથવા તો બરફના ટુકડા નાખી અને આને એકદમ સરસ રીતે પીસી અને તૈયાર કરી લેશું. તો આપણી ખૂબ જ ટેસ્ટી ગ્રીન ચટણી બનીને તૈયાર છે. આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. બહાર એકદમ સિમ્પલ ચટણી હોય છે, પણ તમે જો આ રીતે કોથમીર ફુદીનાની ચટણી બનાવશો ને તો vada pav ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આપણે વડાપાવની સ્પેશિયલ લસણની ચટણી તૈયાર કરીશું. બહાર એકદમ સૂકી લસણની ચટણી હોય છે, પણ આ રીતે ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે અને એકદમ સરળ રેસીપી છે, કોઈપણ જાતની તામઝામ વગર અને એકદમ સિમ્પલી બની જાય તેવી. તો તેના માટે 10થી 12 લસણની કળી લીધી છે, સાથે આપણે 1.5 ચમચી લાલ મરચું, સાથે થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું અને તેલ ઉમેરી આ બધી જ વસ્તુને ખાંડીને તૈયાર કરી લેશું. મેં એક જગ્યાએ vada pav ખાધા હતા ને ત્યાં આ રીતની લસણની ચટણી એકદમ સૂકી હતી, તેને બટરમાં શેકી અને પછી જે vada pav તૈયાર છે ને તેનો ટેસ્ટ ખૂબ જ જોરદાર આવ્યો હતો. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તમને થોડુંક અલગ લાગશે પણ ટેસ્ટ જોરદાર હશે.
હવે આપણે બટેટાનો મસાલો રેડી કરી લઈએ, જેના માટે આપણે એક વાસણમાં તેલ ગરમ કર્યું છે 1-1.5 ચમચી, તેમાં રાઈ નાખીશું. જીરાનો યુઝ અહીંયા બિલકુલ નથી કરવાનો, રાઈ થોડીક વધારે જ લેવાની. રાઈ ફૂટે એટલે થોડીક હિંગ અને થોડીક હળદર તેલમાં જ નાખીશું. તેલમાં હળદર નાખવાથી તેનો કલર ખૂબ જ સરસ આવશે. સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. બધું જ બરાબર મિક્સ કરી આપણે આની અંદર લસણ અને મરચીની પેસ્ટ નાખીશું, જેમાં મેં 5થી 6 લસણની કળી અને 2 જે લવિંગિયા તીખા મરચાં આવે ને તે લીધા છે. આ રેસીપીમાં આપણે મોળા મરચાંનો ક્યાંય યુઝ નથી કરવાનો, કેમ કે આમાં આપણે વડાને એકદમ તીખા આપવા જે તીખી મરચી હોય ને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આને થોડીવાર સાતળી હવે આપણે મેશ કરેલા બટેટા ઉમેરી દઈશું. અહીંયા મેં 4થી 5 નંગ જેટલા બટેટાને બાફીને લીધા હતા અને તે બાફવામાં મીઠું મેં નાખ્યું હતું. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જુઓ, આપણા બટેટાનો મસાલો છે એટલે કે માવો છે તે એકદમ કડક છે, જરા પણ પાણી નથી ભરાણું. એના માટે તમારે શું કરવાનું કે બટેટાને આખા બાફવાના અને જેવા બફાઈ જાય તેવું તરત જ કુકર ખોલી બટેટાને બહાર કાઢી લેવા, જેથી કરી તેમાં પાણી ના ભરાય અને બટેટા એકદમ કડક રહે. તો બધું જ બરોબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે બાકીના મસાલા ઉમેરીએ, જેના માટે આપણે થોડોક ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, અડધો લીંબુનો રસ, લીંબુનો રસ આમાં વધારે નહીં નાખીએ. સાથે આપણે ફ્રેશ કાપેલા ધાણા ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે બનાવેલો વડાનો મસાલો બહાર જેવો જ એકદમ ટેસ્ટી તૈયાર થશે. આપણો મસાલો રેડી છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ મસાલાને હલકો ઠંડો કરી લેશું. મસાલો હલકો ઠંડો થાય એટલે હાથને થોડા તેલવાળા કરી આ રીતે મસાલો હાથમાં રહી અને મીડિયમ સાઇઝના આપણે બોલ બનાવી લેશું. તમે જુઓ, આ રીતે આપણે બધા જ બોલ બનાવી અને તૈયાર કરી લેશું. ત્યારબાદ આપણે તેલ પણ સાઈડમાં ગરમ કરવા રાખી દીધું હતું. બેટરને સરસ મિક્સ કરી આ રીતે વડું નાખી તેને સરસ રીતે બેટરમાં કોટ કરી ચમચીની મદદથી આપણે આ રીતે વડું બનાવી લેશું. તમે જુઓ, આ રીતે આપણે બધા જ વડાને પાડી અને તૈયાર કરી લેવાના છે. તમે જુઓ, તેલમાં જરા પણ મમરી નથી પડતી, તેનો મતલબ કે આપણું બેટર એકદમ પરફેક્ટ છે. તો આ રીતનું એકદમ પરફેક્ટ બેટર બનાવવાનું, જેથી કરી કોટિંગ આપણા વડા ઉપર એકદમ પતલું પણ ના આવે, એકદમ જાડું પણ ન આવે, એકદમ પરફેક્ટ બહાર જેવું જ તૈયાર થાય. તો આ રીતે આપણે વડાને લગભગ 3-4 મિનિટ થવા દીધું હતું અને તમે જુઓ કે વડાનો કલર છે તે બદલાઈ ગયો છે અને આપણા વડા ખૂબ જ સરસ તૈયાર થયા છે. તો બસ આપણા વડા રેડી છે. આ રીતે મેં બધા જ વડા બનાવી અને તૈયાર કરી લીધા છે. આ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે vada pav બનાવવા માટે આપણે એ જ પેન લઈ લીધું છે, તેની અંદર થોડું બટર ઉમેરી દઈશું અથવા તો તમે તેલમાં પણ બનાવી શકો. તેની અંદર થોડીક લસણની ચટણી ઉમેરીશું. લસણની ચટણી થોડીક જ ઉમેરવાની, કેમ કે એ સતળાશે અને ગેસને એકદમ ધીમો રાખવાનો, કેમ કે હજુ આપણે આ ચટણીને આમાં જ સાતળવાની છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. એકદમ સરસ આ ચટણીની સુગંધ આવે ત્યાં સુધી આપણે ધીમા તાપે આને આ રીતે સાતળીશું. તમે જુઓ, બસ, ખૂબ જ સરસ આ ચટણી સતળાઈ ગઈ છે અને તેની સુગંધ પણ ખૂબ જ જોરદાર આવી રહી છે. હવે પાવને આ રીતે વચ્ચેથી કટ કરી અને તેને શેકી લેશું. તો આ રીતે આપણે ચટણીમાં તેને સરસ રીતે કોટ કરી અને એકદમ સરસ શેકી લેવાનો છે. આ રીતે તમે જો લસણની ચટણી સાથે પાવ શેકશો ને એમનામ ખાશો ને તો પણ એટલો જ ટેસ્ટી લાગશે પાવ. કેમ કે જે કાઠિયાવાડી છે ને તેને તો ખબર જ હશે, લસણની ચટણી તેની ફેવરેટ હોય છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ જોરદાર હોય છે. હવે આપણે બંને સાઈડ આ રીતે થોડું થોડું બટર લગાવી દઈશું અને પાવને એકદમ સરસ બહારની સાઈડથી થોડું ક્રિસ્પી થાય તેવું શેકી લેશું. બટર અથવા તેલનો તમે યુઝ કરી શકો છો. આ રીતે આપણે તેને સરસ મજાનું શેકવાનું છે અને આપણો પાવ સરસ શેકાઈ ગયો છે, તમે જુઓ. હવે આપણે આ રીતે ખોલી અને તેની વચ્ચે આપણે વડું રાખી દઈશું અને આ રીતે તેને બંધ કરી અને હજુ આપણે આને થોડી વાર આ રીતે શેકીશું અને થોડીક દબાવી દઈશું, જેથી કરી આપણું વડું છે તે સરસ આખા પાવમાં સ્પ્રેડ થઈ જાય. તો ખૂબ જ સરસ આપણા vada pav બનીને તૈયાર છે, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય. આ રીતે જો તમે vada pav બનાવશો ને તો બહારના પણ ભૂલી જશો, એટલા બધા ટેસ્ટી તૈયાર થશે. તો આપણા vada pav સર્વિંગ માટે તૈયાર છે, જેને આપણે ગ્રીન ચટણી અને ખાટી મીઠી ગોળ આમલીની ચટણી સાથે સર્વ કરીશું. આ ખાટી મીઠી ચટણીની રેસીપી તમને ડિસ્ક્રિપ્શનમાં અને આઈ બટન પર જોવા મળશે. આ બંને ચટણીને મિક્સ કરી જ્યારે તમે વડાપાવને ટેસ્ટ કરશો ને તો આનો ટેસ્ટ ખૂબ જ જોરદાર આવે છે. ખરેખર બહાર કરતાં પણ વધુ ટેસ્ટી તૈયાર થશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં લખી ચોક્કસથી જણાવો તમને આજની આ રેસીપી કેવી લાગી. Thank you for watching.